મારું નામ જોગ્યા જગદીશભાઈ ભીખાભાઈ ગામ ફરેડા તાલુકો ગીર ગઢડા હાલ અમે અહીંયા ઉરિયાની લાઈનમાં લાઇનમાં ઉભા છે સરદાર ડેપો માં લગભગ સવારના પાંચ વાગ્યા થી અહીં લાઈન ગોઠવાઈ ગઈ છે ને ઉરિયાની અસર બહુ જ છે ગઢડામાં કાલે એક ગાડી આવ્યું અમુક ખેડૂત અમુક ને મળ્યું નથી આ લગભગ આપે છે ત્યારે બે ઠેલી આપે છે એક આધાર કાર્ડ અને જરૂરિયાત તમારે કેટલી હોય છે જરૂરી તો આમાં જેવો ખેડુ એવું અમુક ખેડૂને 15 પંદર વીઘા જમીન અમુક 20 વીઘા એમાં દસ પંદર ઠેલી જોઈએ એમાં બે ઠેલી શું થાય

અને આમાં અત્યારે આ એક તાલુકો છે આજુબાજુ ઘણા ના વારા પણ નથી આવતા અને એમાં બબે થેલી આપવામાં આવે છે બબે થેલી આપવામાં આવે છે તો એના ખેતરમાં પૂરતું ખાતર પૂરું પડે એમ નથી અને આ એક જંગલ વિસ્તારનો એરિયો છે હવે એ લોકોને મજૂરી અમુક વિસ્તાર મજૂરી નાના ખેતીવાળા વાળા હોય મજૂરીઓ પણ કરવી પડે છે અને આખો દિવસ ખેતર માં કામ કરે હવે આમાં બોપલ લગી તો એ લોકો આમાં ટાઈમ હોય જાય છે અને જયારે પાકી જાય છે અને પછી ખાતર મળે છે તો શું માણસ ને ભૂખ લાગે છે ત્યારે જમવાનું ન મળે તો આ પ્રકારની વાત છે સાહેબ આ ઉરિયાની ની અછત અત્યારે દર વર્ષે એટલી થાય છે કે આજુબાજુના ગામડાના લોકો પણ આવે છે અત્યારે એક ભાઈ અછેડ વિથલપુર થી અહીંયા આવ્યા છે બોલો અહીંયા કોળી છે ખાતર માટે આવ્યા છે જો છતાંય જો એનો વારો આવશે કે નહીં આવે એ તો કોઈ ખબર નથી આમાં પણ ખાતર મળશે કે નહીં એ લોકોને અત્યારે અને કાલે પણ જો અત્યારે ખાતર આવ્યું હતું પણ માણસોના બે ત્રણ વાગે સાઠ વારા આવ્યા હતા અને ખાતર તો કોઈ સમયસર મળતું જ નથી અને ખેતરમાં પાક પાકવા આવે ત્યારે એ શું કામનું બરાબર છે ને લોકો અને હું તો એ સરકારની સરકારશ્રીને પણ વિનંતી કરું છું કે ખેડૂતોને આવી રીતના હેરાન ન કરો અને ખેડૂતોને પૂરતા એના સમય પ્રમાણે બધી વસ્તુ મળી રહે એવી મારી સરકારશ્રીને પણ વિનંતી છે કે આવો દર વર્ષે આજ ખેડૂત ખેડૂતને માટે આ સમસ્યા છે ખેડૂત બધી જગ્યાએ પીડાતા પીડા પીડાઈ રહ્યા છે તો એના માટે કંઈક આમાં સરકાર હું વિનંતી કરું છું કે ખેડૂત માટે કંઈક આમાં એને મુશ્કેલી ન પડે એવી કામગીરી કંઈક સરકારશ્રીને કરી બતાવે એવી મારી વિનંતી છે